સેવા પ્રયાસ ફાઉન્ડેશન દ્વારા પિતા વિહોણી દીકરીઓના સમૂહ લગ્નનું આયોજન ગાંધીધામ ખાતે કરવામાં આવ્યું સેવા પ્રયાસ ફાઉન્ડેશન દ્વારા પિતા વિહોણી ત્રણ દીકરીઓના અજંતા પાર્ટી પ્લોટ ગાંધીધામ ખાતે સમૂહ લગ્ન યોજવામાં આવ્યા સાથે સાથે સેવા પ્રયાસ ફાઉન્ડેશનના સભ્યોની શપથવિધિનો કાર્યક્રમ પણ યોજવામાં આવ્યો હતો પિતા વિહોણી દીકરીઓના સમૂહ લગ્ન પ્રસંગે સેવા પ્રયાસ ફાઉન્ડેશનના આમંત્રણને માન આપીને પધારેલ મહેમાનોમાં મહંત ત્રિકમદાસજી મહારાજ મહંત ભરત ડાડા મહંત ધનેશ્વર જોશી દેવજીભાઈ વર્ચન તેજસભાઈ શેઠ વાસણભાઈ આહિર જખાભાઈ આહિર નંદલાલભાઈ ગોયલ મોહનભાઈ ધારસી કિરણભાઈ ખટારિયા શંકરભાઈ વર્ચન ઉપસ્થિત રહ્યા હતા આ સમૂહ લગ્નના સેવા કાર્યમાં તેજાભાઈ કાનગઢ મહેશ પૂંજ દેવેન્દ્ર રાજપૂતનો ખૂબ જ સારો સહયોગ રહ્યો હતો કાર્યક્રમની શરૂઆતમાં સેવા પ્રયાસ ફાઉન્ડેશનના ફાઉન્ડર અસ્મિતાબેન બલદાણીયા આહિર દ્વારા સેવા પ્રયાસ ફાઉન્ડેશનની કામગીરી તથા સમૂહ લગ્નની રૂપરેખા આપવામાં આવી હતી સંસ્થાના ઉપપ્રમુખ ડોક્ટર ભાવિક ખત્રી અને વિજયસિંહ જાડેજા દ્વારા કાર્યક્રમનું સંચાલન કરવામાં આવ્યું સમૂહ લગ્ન ઉત્સવમાં ગાંધીધામના અલગ અલગ સંસ્થાઓથી નવ દંપતીને આશીર્વાદ આપવા સૌ કોઈ પધાર્યા હતા જેમનું સાલ તથા બુકેથી સન્માન કરવામાં આવ્યું આ સમૂહ લગ્ન હિન્દુ વિધિથી શૈલેષભાઈ શાસ્ત્રી અને નીલકંઠભાઈ જોશી દ્વારા પૂર્ણ કરવામાં આવ્યા નવ દંપતીઓના મેરેજ સર્ટિફિકેટની જવાબદારી એડવોકેટ મમતા આહુજાએ લીધી હતી નવ દંપતીઓને સેવા પ્રયાસ ફાઉન્ડેશનના સભ્યો તથા અન્ય દાતાઓના સહયોગથી પ્રાપ્ત થયેલી ઘરગ્રસ્તીની વિવિધ વસ્તુઓ કર્યાવરમાં આપવામાં આવી હતી આ કાર્યક્રમના પ્રોજેક્ટ પર્સન યશદીપસિંહ જાડેજા હેમા ગોલાણી તરુ પ્રજાપ્રતિ પૂજા પર્યાણી પ્રતિક લોહાણી રહ્યા હતા તથા કાર્યક્રમને સફળ બનાવવા માટે સંસ્થાપક ડોક્ટર નિકુંજ બલદાણિયા તથા પ્રમુખ પ્રીતિ મુનસિયાની ઉપપ્રમુખ ડોક્ટર જિગ્નેશ મહેતા ખજાનચી મયુર મોરબિયા તથા સેવા પ્રયાસ ફાઉન્ડેશનની સમગ્ર ટીમે ભારે જહેમત ઉઠાવી હતી સેવા પ્રયાસ ફાઉન્ડેશન દ્વારા પિતા વિહોણી દીકરીઓના દર વર્ષે સમૂહ લગ્ન યોજવામાં આવશે એવી જાહેરાત કરવામાં આવી હતી રિપોર્ટ ભારતી માખીજાણી ગાંધીધામ નમસ્કાર સેવા પ્રયાસ ફાઉન્ડેશન દ્વારા જ્યારે આજે પ્રથમ સમૂહ લગ્ન યોજવામાં આવ્યું છે ત્યારે આ પ્રસંગે આપ સૌને આશીર્વાદ આપવા માટે ભરૂચ દાદા ધનેશ્વરજી મહારાજ અને મારે આવવાનું થયું છે ત્યારે ખરેખર અતિશય આનંદિત થાય કે આ રીતના આવા પ્રયાસ રશ્મિતાબેનની જે ટીમ છે એ કરી રહી છે અને પ્રથમ પ્રયાસ છે આમાં જે દીકરીઓનો કોઈ આધાર ન હોય એવી દીકરીઓ હોતી એને ત્રણ આજે ત્રણ દીકરીઓ પ્રભુ તમા પગલાં માની રહી છે ત્યારે અમારી સાથે ગુજરાતના પૂર્વ મંત્રી અને અમારા પોતાના જ કહી શકાય એવા વાસણભાઈ સાહેબ કિરણભાઈ સંસ્થાના સભ્યો જોડાયા હતા

સૌ પ્રથમ સમૂહ લગ્ન આયોજન કરવામાં આવ્યું છે અસ્મિતાબેન બલદાણિયા ને જે પ્રયાસ કરવામાં આવ્યો છે એમની ટીમ દ્વારા એમને ખૂબ ખૂબ અભિનંદન સેવા પ્રયાસ છેલ્લા ત્રણેક વર્ષથી મહિલાઓના ઉત્થાન માટે મહિલાઓ બહેનો કેમ પગભર થાય સોમાનભેર રોજગારી મેળવે એવા સનિષ્ઠ પ્રયાસોને કારણે આજે કચ્છભરમાં જે આપણી એક અમૂલ્ય વારસો એટલે કે કલા ક્ષેત્રે હેન્ડીક્રાફ્ટ આને પણ બહાર લાવવા માટે આ સેવા પ્રયાસ સંસ્થા દ્વારા ખૂબ સનિષ્ઠ પ્રયાસો કરવામાં આવ્યા છે આજે અનેક દીકરીઓ માતાઓ ઘેર બેઠા રોજગારી મેળવી રહ્યા છે ત્યારે આ પ્રયાસને હું ખૂબ બિરદાવું છું આજે નવું એક મોરપી છે ઉમેર્યો નિરાધાર દીકરીઓના પણ લગ્ન કરીને એક નવો માર્ગ બહેનો શું ન કરી શકે મહિલા શક્તિ કેટલી તાકાતવર છે એનું પણ આજના આયોજન ઉપરથી ફલિત થાય છે હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આ નવ દંપતિઓને પણ હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે એમનું આવનારું જીવન એમનું દાંપત્ય જીવન ખૂબ સુખમય રહે એવી ભગવાન શ્રી કાળિયા ઠાકોરને પ્રાર્થના ફરી એકવાર સૌ સંસ્થાપકો અને અસ્મિતાબેન અને બેન શ્રી શાહબેન દહેશભાઈ શૈલેષભાઈ એમને ખૂબ ખૂબ અભિનંદન સેવા પ્રયાસ ફાઉન્ડેશન દ્વારા આયોજિત આજે જે સમૂહ લગ્નનો આયોજન કરવામાં આવ્યું છે જે પિતા વહી દીકરીઓનું એવું સામાજિક રીતે એ જ સંદેશ દેવા માંગીશ કે દરેક વ્યક્તિ આવી રીતે કોઈને કોઈને સહયોગ આપશે તો પછી પિતા વિહોણી દીકરીઓનો જે છે એની મમ્મીનો બોજ જે છે એ ઓછો થશે અને આપણે જેમ બને એમ થોડું થોડું પ્રયત્ન કરતા રહીએ અને આવી રીતે ગાંધીધામ સિટીમાં જે અમુક જરૂરિયાત પણ દીકરીઓ ખરેખર પિતાવી વિહોણી છે એ આપણને નથી ખબર હોતી કે એને ખરેખર શું જરૂરત છે પણ એના ઘરમાં જઈને જુઓ ત્યારે ખબર પડે કે એમનું ઘરનું પૂરું ગુજરાન પણ ન ચાલતું હોય અને એમાં એ લગ્ન કઈ રીતે કરી શકે જે ઘરકામ કરતી મમ્મી તો આપણે સૌએ ગાંધીધામ શહેરને એટલું કહેવા માંગીશ કે સૌએ થોડા થોડા એનજીઓ પ્રયત્ન કરો અને આપણે પિતા વિહોને દીકરીઓના લગ્ન કરાવીએ મારા એક જ ફાઉન્ડેશન તરફથી નહીં દરેક ફાઉન્ડેશન નાના નાના પાઇએ બે બે ત્રણ ત્રણ પાંચ પાંચ દીકરીઓના લગ્ન કરાવો એવી મારી ઈચ્છા છે એટલે બહુ જય શ્રી કૃષ્ણ હું છું જીયા શૈલેષ પરમાર અને હું સ્પેશિયલી મારી ફ્રેન્ડ અશ્મિતા બલદાણિયા માટે અહીંયા આજે હું કંડલા ગાંધીધામ આવી છું માત્ર ને માત્ર એમના સર્વ સમૂહ લગ્ન અટેન્ડ કરવા માટે અને હું મારી જાતને નસીબદાર સમજું છું કે એ મારી મિત્ર છે આટલું સરસ કાર્ય કરી રહ્યા છે અહીંયા આવીને મને ઘણું જાણવા મળ્યું કે ઘણા બધા કાર્યોમાં વ્યસ્ત છે આપણે જ્યારે હક અને ફરજની વાતો કરતા હોય ત્યારે બેને પોતાનું ફરજ સમજીને બાપ વિહોણી દીકરીઓ માટે જે આ આયોજન કરેલું છે એ ખૂબ એટલે ખૂબ જ છે એમના માટે પણ અને બેન આવા કાર્યો સતત ને સતત કરતા રહીએ ભગવાન અને દ્વારકાધીશ એમને ખૂબ શક્તિ આપે કે જે એમનું કાર્ય એ ઘણી બધી જગ્યાએ કરે છે અને આ હવે સમૂહ પણ એમને પ્રયાસ કરેલો છે અને એમણે પોતે કીધેલું છે કે હવે વરસમાં એ પોતે બે સમુલગ્ન લગ્ન કરવાનું ઈચ્છે છે તો આ પણ એમની ઈચ્છા પૂરી થાય એવી મારી દિલથી પ્રાર્થના અને જે નવ દંપતીઓ છે ત્રણ નવ દંપતીઓ છે જે બાપ વિહોને દીકરીઓ છે ભગવાન એમનું આ જે લગ્ન જીવન છે એમનું જે સાંસારિક જીવન ખૂબ અને ખૂબ સફળતાપૂર્વક એ લોકો કાઢે બસ એવી ઈશ્વરને પ્રાર્થના અને મારા બેનપણીને ખૂબ ખૂબ ધન્યવાદ મને પણ અહીંયા બોલાવી સ્પેશિયલી એમના માટે વડોદરાથી અહીંયા આવી છું અને અહીંયા આવીને હવે એવું થયું છે કે સારું થયું મેં આ કાર્યક્રમ સ્કીપ ના કર્યો થેન્ક યુ સો મચ જય માતાજી